તો મિત્રો, આપણે આવી ગયા છે એક નવો વિડીયોમાં અને આજે આવ્યા છે અમે કપાસ વીણા. હું તમને બતાડું. અને 10 દિવસનો આપણે ચેલેન્જ લીધો છે કે 10 દિવસ આપણે ડેઈલી વિડીયો અપલોડ કરવાના છે. તો વિડીયો ડેઈલી આપણે આવી જવાના છે. ને આપણે જઈ કપા વીણવા પહેલાં ઠેલી લઈ લઈ. શરદી થઈ ગઈ ખરી પેટમાં. આ લઈ લીધો આપણે ગુણો. જો આપણે બે દી વીણશું તો આપણીથી અડધોય નહીં ભરાય, કારણ કે હું વીણતો જ નથી. શર્ટ પહેરીને ચાર થઈ જાય. શર્ટ પહેરીને આપણે થઈ ગયા હાલતા. આ છે આપણી ઠેલી અને આપણે જવાનું છે પહેલાં શેઠે, એટલે ત્યાં જ જઈને આપણે તરત કપ્પાની બાકાચીકી બોલાવી દેવાની છે. ને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવવાની છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હવે જવાનું છે પહેલાં શેઠે, એટલે ડાયરેક્ટ આપણે ત્યાં જઈને જ કેમેરો ચાલુ કરીએ ને કઈ રીતે કપાસ વીણું છું હું આળા કરી કરીને એ હું તમને બતાડું. આવો કાકા અમારે કપા હતો, આ વીણો જ છે, પણ આ વાહો વાહ તવડી ગયો છે, બધો વીણેલો છે કપા. ને હું તમને આગળ બતાડું કે કેટલો તવડી ગયેલો છે. ચલો. હવે વિચાર્યું છે કે હવે આપણે ક્યાંક જવું છે ફરવા, એટલે ગાડી લઈને નીકળી ગયા છીએ. ને આ તમે સૂર્યોદય જોઈ શકો છો. આમાં તમારે જોવાનું કાંઈ નથી, તોય તમે તારે બોલે આપણે કાંઈ નહીં, આમાં વોઇસ ઓવરમાં બધું હાલે. આપણે કાંઈ શોર્ટ વિડીયો તો છે ને.
હા, ક્યાં જવું છે?
धूप बहुत है।
ધૂપ. આમાં જો ગાડીમાં પેટ્રોલ
तेल नखाने आ गए।
આમાં નાખી દીધું છે આપણે પેટ્રોલ. આ નાખે છે. આ પેટ્રોલ પંપ સારો. ઓલા પેટ્રોલ પંપે જતા તો ફોનું કીધું 150 નું નાખી દીધું.
आज संग कोई जाता नहीं मेरे
એ આજ સંગ જ જવાનું અમારે, ઓરું પડે, આજ સંગ જ જવાનું. તું રાતો રાતમાં બવડા ફડાવે. હવે જો પાછળનો સીન. હવે પાછા ઘરે વયા જઈ. Bye bye.